વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પિત થયેલા ડાયમંડ બોર્ડ ને શરૂ થતા જ વિવાદ થયો હોય તેમ ઓફિસ શરૂ થઈ નથી ત્યારે બિલ્ડિંગ બનાવનારે પણ કેસ કર્યો છે ત્યારે બોર્ડ ચેરમેન રાજીનામું આપી દેતા નવી જ કમિટીની રચના કરવામાં આવી છે ત્યારે ગોવિંદ ધોળકિયા ની અધ્યક્ષતામાં નવી કોર કમિટીની ની મીટિંગ મળી છે જેમાં જૂન મહિનાથી એક સાથે પાંચસો થી વધુ ઓફિસો શરૂ થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે એસડીબીમાં ઓફિસો શરૂ કરવા માટે કમિટીને આકરા પાણી લડવું પડી રહ્યું છે મિની બજાર મહીધરપુર અને મુંબઈના વેપારીઓ સાથે મીટીંગ કરવામાં આવશે કંપનીના લેટર પેડ પર ઓફિસ શરૂ કરવાની તારીખ લેવાશે એસડીબી બનીને રેડી છે છતાં ઓફિસો ખુલી નથી રહી ત્યારે એક સાથે જ ઓફિસો શરૂ થાય તેવું આયોજન કમિટી દ્વારા કરવામાં આવી રહ્યું છે જેથી એક સાથે જ ઓફિસો શરૂ કરવામાં આવશે કમિટી વતી લાલજીભાઈ પટેલે જણાવ્યું હતું કે કોઈ વેપારીઓમાં નારાજગી નથી જૂન મહિનાથી ચાર હજાર બસો સભ્યોમાંથી જેમના ફર્નિચર પૂર્ણ થઈ ગયા છે છે તે ઓફિસ શરૂ કરવામાં આવશે તમામ લોકો ઉત્સાહિત છે જેથી એક સાથે વાતાવરણ બનશે ઉતાવળ કરવામાં આવશે નહીં ફ્લાઇટ પણ શરૂ થઈ ગઈ છે વાતાવરણ સારું છે માહોલ બનશે એટલે સારી રીતે કામગીરી કરાશે સેલર અને બાયર્સ પણ વધુ આવવાના છે નમસ્કાર મિત્રો અત્યારે નવી કમિટીમાં ચેરમેન પદે ડાયમંડ બુર્સના ચેરમેન પદે ગોવિંદભાઈ ધોળકિયાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે સાથે વાઇસ પ્રેસ વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે બંને જૈન અને સૌરાષ્ટ્રવાસીના હાથમાં મોટાભાગનો ધંધો છે એટલે આ વખતે બેલેન્સ કરવામાં આવ્યું છે જૈન લોકોમાંથી અરવિંદભાઈ ધાનેરા ડાયમંડ એમની પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને અશિષભાઈ દોશીની વાઇસ પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે સાથે સાથે અમારા નાગજીભાઈ સાકરિયા એમની પણ વાઇસ પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને અમારી આખી ટીમ નવી ટીમ ગઈ કાલે બે દિવસ પહેલા મીટિંગ મળી હતી એમાં ડાયમંડ બોર્સ કેવી રીતે અહીંયા સુરતમાં જલ્દી ધમધમતું થાય એવા પ્રયાસો કરવાનું નક્કી કર્યો છે એમાં સુરતની અંદર મૈધરપરા હોય મિની બજાર હોય તેમાંથી અમારા ત્રણસો આસપાસના વેપારી મિત્રો છે એમાં રો મટીરિયલ રફવાળા છે સીવીડીવાળા છે અને પોલિસીવાળા છે બધાને ઓફિસો જૂન મહિનામાં કઈ તારીખ નક્કી કરી અને એક સાથે ચાલુ કરે એવા પ્રયાસો કરવામાં

અત્યારે ચારસો ફર્નિચરો લગભગ પૂરા થવાના આરા પર છે અને નવસોથી એક હજાર એપ્લિકેશન આવી છે બાકીના ફર્નિચરો ઓછા વધતા અંશે ચાલુ છે એટલે અમે અત્યારે વીસ પચીસ લોકો એપ્રિલ મહિનામાં પણ ચાલુ કરવાના હતા પણ અમે ના પાડી છે કે એક સાથે પાંચસોથી છસો ઓફિસો ચાલુ થાય એવું જ આપણે કરવાનું છે કારણ કે વીસ પચીસ જો વેપારીઓ ચાલુ ઓફિસ કરે તો એને લેવા વેપારીઓ લેવા મૂકવામાં તકલીફ પડે એટલે એક સાથે ઓફિસ ચાલુ કરવાનો પ્લાન કર્યો છે મેં

ત્યારે એણે કીધું તું કોને કોને ઓફિસ લેવી છે તો ખરેખર બેતાલીસો સભ્યોએ પહેલાં લખાયું મારે ઓફિસ લેવી છે પછી એને સસસો રૂપિયા ડિપોઝિટ માંગવામાં આવી તો સતસો રૂપિયા ડિપોઝિટ આપી છે જો એ ઈચ્છા હોય તો ડિપોઝિટ શા માટે મારે લખાવવાનું તારીખ ટાઈમ ફિક્સ થાય એટલા માટે તારી તારીખ ફિક્સ થાય તો એક સાથે આવી શકે હે આ બિલકુલ બિલકુલ એક પણ ટકો કોઈ છે જ નહીં જેને આવું છે જેને આવવા આદ્રતા

એક દિવસ તો ફેરફાર થાય છે કે ક્યારેક બે દિવસ લંબાવે ક્યારેક ઓછી કરે બાકી દુબઈની ફ્લાઇટ ચાલુ થઈ ગઈ છે શારજાઈની ફ્લાઇટ પણ ચાલુ છે લીધો ભાઈ અત્યારે ચાલુ છે ને અત્યારે તો ચાલુ જ છે ને એમાં અને તમે ક્રાઉડ પણ મળે છે ને બંને કોઈ સવાલ જ નથી હાલ પૂરતી જે અત્યારે દિવાળી પછી દોઢસો લોકોએ ઓપનિંગ કર્યા હતા ખાલી દિવાળી પછી ઓપનિંગ કર્યા હતા એમાંથી અત્યારે જે સેલરો જે સેલરો ઓછા છે એના હિસાબે અત્યારે વીસ પચીસ જેવા કારોબારો નાના મોટા ચાલુ છે પણ હવે એક સાથે જ ચાલુ કર્યું અત્યારે કોઈ એમ કે મારે ઓફિસ ચાલુ કરે એમને ના જ પાડીએ છીએ એક સાથે જ ચાલુ કરો